you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલ માં તમારું સ્વાગત છે છે સ્કૂલના ત્રેવીસ બાળકો સહિત સત્યાવીસ લોકો ભરેલી એક બોટ હરણી તળાવમાં પલટી જતા સોળના મોત થયા છે આ ઘટના બાદ એનડીઆરએફ ની એક ટીમ પહોંચી છે વડોદરાની ન્યુ સનરાઈઝ સ્કૂલના બાળકો મોતના તળાવની મુલાકાતે પહોંચ્યા હતા જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ બાળકોને ને બોટ માં બેસાડી તળાવ નો રાઉન્ડ મારવામાં આવી રહ્યો હતો તે દરમિયાન અચાનક બોટ પલટી મારી જતા શિક્ષકો ડૂબ્યા હતા આ બાળકોએ સવાર હતા આ ઉપરાંત બ્યાસી જેટલા બાળકો હરણી તળાવ ની મુલાકાતે ગયા હોવાનો દાવો શિક્ષિકા એ કર્યો છે અંગ્રેજી માધ્યમ ના બાળકોનો દુર્ઘટના નો ભોગ બન્યા છે તંત્ર ની ઘોર બેદરકારી ના કારણે વડોદરામાં જીવલેણ દુર્ઘટના ઘટી છે તો બીજી તરફ ધારાસભ્ય યોગેશ પટેલે સોળના મોત ની આશંકા વ્યક્ત કરી છે